હલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બોલો બધા. અમારા બાળકો સરસ મજાના તૈયાર થઈને આવી ગયા છે. નહીં આવી ગયા ને બધાય? એમાં અમારા આજ માહી બેન આવી ગયા છે, જો તૈયાર થઈને સરસ મજાના. કા માહી આવી ગઈ ને? માહીને મારી દોસ્તી કરવી ગમતી નથી. અનન્યા થોડીક આગળ વહી જતો. જો હું પાસે આવું ને એટલે અમારા બેન થોડાક આમ આમ ફરી જાય છે. એમ ન હાલે માહી બેન, આમ ફરો તો એમ ન હાલે, મારી દોસ્તી કરવી પડશે. માહી બેન ને એમના મમ્મી મૂકીને જાય ને એટલે મિત્રો રોજ એટલે રોજ રોવું આવે છે. એક મિનિટ મારી સામે તો જો, એક મિનિટ મારી દોસ્તી કર, મારી દોસ્તી નથી કરવી, મારા કીધા કર નાખ બસ. હે
મેડમ ઓલે મારું લઈ લે.
જો અમારી અમારી મિશ્રી છે ને એ બહુ લાટકી છે. કા મિશ્રી? એને અમારા ટીચર પાસે બહુ ગમે. પછી એમ નહીં, તું તારું તો હવે નવું સત્ર ચાલુ થાય ને એટલે તારે મોટી સ્કૂલમાં જવું, તને ગમશે મારા વગરનું? નહીં ગમે તો મને ભેગી લઈ જાજે. લઈ જઈશ? પછી એમ નહીં તાર ક્લાસમાં મને બેહવા દે તાર ટીચર? નહીં બેહવા દે મને. મોટાની સ્કૂલ થોડી હોય, નાનાની હોય, બરોબર ને? યાદ આવશે? સાચું બોલેસ કે ખોટું બોલેસ? અમારા માહીની દોસ્તી કરી. માહી આમ ફરી જતો, એક જ મિનિટ, એક જ મિનિટ. એમ નો હાલે, એમ નો હાલે, એમ નો હાલે. માહી,
ફોટો પાડો મેડમ મારો બેન. ટોપ.
માહી આમ જો તો એક મિનિટ મારી સામે તો જો, આમ જો મારી સામે જો, મારી સામે, મારી સામે. નથી દોસ્તી કરવી? દોસ્તી નથી કરવી? દોસ્તી નથી કરવી?
ના પાડે, ના પાડે.
નથી કરવી? કીટા કરી નાખવીશ, કીટા કરી નાખવીશ. નથી બોલવું? હે ટીચર સામે નથી મજા આવતી તને? હે નથી મજા આવતી? નથી મજા આવતી? ટીચર સામે બોલવું પણ નથી? નહીં બોલીશ? નથી બોલવું? જો આમ, આમ જો, મારી સામે નથી બોલવું, કીટા કરી નાખવીશ. હે એમની આ બધાય મારી સાથે દોસ્તી કરે, તું નહીં કર? હે નથી કરવી? આ પાણીની બોટલ કેવી સરસની છે તારી, મને આપીશ? નહીં આપીશ? નથી દેવી? એ નથી દેવી. આ કપડાં કેવા સરસ તાર મમ્મીએ પહેરાવ્યા છે, નહીં આપીશ? એમ થોડું હાલે, એક દિવસ તો આપજે પહેરવા. નહીં આપીશ? કાંઈ વાંધો નહીં, હાલો છાના રહી જાઓ હવે, હાલો છાની રહી જાય, નહીંતર મારા ખોડામાં બેસાડીને વાં લઈ જઈશ તને હું,
પોલીસ સ્ટેશન કા સ્ટેશન.
બરોબર ને અનન્યા?
કદઉ.
તો છાની રહી જાજે હો. જો મસ્ત મસ્ત મમ્મીએ તૈયાર કરી દીધી. જો સરસના કપડાં પહેરાવ્યા. મને એક દી દેજે પહેરવા હો.
નહીં.
નહીં આપીશ?
નહીં, કદે નહીં.
આપીશ ને એક દિવસ પહેરવા? હે, મને આપીશ ને એક દિવસ કપડાં? આ બોટલ આપીશ પીવા? એ નહીં આપ, કઈ નહીં આપે.
ચાલો માટે ચાલો પાછો.
ચાલો હાલો, બેસી જાવ, હાલો.